આશીર્વાદ રેસ્ટોરન્ટ બગસરામાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ધીરુભાઈ કોટડિયાના અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પંડિત દીનદયાલજી એક પ્રખર વિચારક અને ઉત્કૃષ્ટ સંગઠન કરતા હતા. તેઓ ભારતીય જનસંઘના અધ્યક્ષ હતા. તેમણે ભારતની સનાતન વિચારધારાને યુગાનુફળ રૂપ પ્રસ્તુત કરી દેશને એકાત્મક માનવવા જેવી પ્રગતિશીલ વિચારધારા આપી. તેમની ગણનાને આદર્શ મહાપુરુષોમાં લેવામાં આવે છે, જેમણે વર્તમાન રાજનીતિને સુચિતા અને શુદ્ધતાના પાયા પર સ્થાપિત કરવાની પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં પ્રમુખ, મહામંત્રી, મંત્રી તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ બગસરા આશીર્વાદ રેસ્ટોરન્ટની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ તથા કાર્યકર્તાઓ સાથે મળી અને અમારા સૌના આદરણીય એવા પંડિત દીનદયાળજીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેની અંદર શહેર ભાજપના પ્રમુખ શ્રી ધીરુભાઈ કોટડિયા તેમજ બંને મહામંત્રીશ્રીઓ તથા મંત્રીશ્રીઓ તથા અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહી અને પુષ્પાંજલિ અર્પણ કરી. પંડિત દીનદયાળજી એક સૂઝબૂઝવાળા અને એક ઉત્તમ સંગઠનના ઉત્કૃષ્ટ એક પ્રધાન સેવક હતા, જે પ્રથમવાર જનસંઘની અંદર પ્રમુખ બન્યા હતા અને એમના આગેવાની નીચે પંડિત દીનદયાળજીના હેઠે આપણે ભારતીય જનતા પાર્ટીનો અને જનસંઘનો ખૂબ જ વિકાસ થયો હતો અને અમારી જેવા કાર્યકર્તાઓ માટે હંમેશા એ પ્રેરણારૂપી છે અને પ્રેરણારૂપી રહેશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.